કે કિરીત પટેલે નાચવા વાળાને દુએ છે કે તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું ગુરુ મહારાજનો માણસ છું ભજન સત્સંગ કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી મિસ્ટર કિરીટભાઈ તમે શું કરો છો એ તમારા આત્માને પૂછ્યો કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો એ દારૂ પીન જેમ ફાવે એ બોલવું પડ્યું રેવું અને ના ખાવાનું ખાવાનું બલામાણા એ પટેલ છો તમે તો આ શોભે નહીં જ્યારે હું ક્ષત્રિય છું પણ મારે મારી સંસ્કૃતિને મા ભોમને રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો સંસ્કૃતિ મા ભોમને એ રક્ષા કરવાનું મારું કામ છે અમે કદાબી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી